બોટાદના ગઢડા શહેર ખાતે કોળી સમાજ દ્વારા શહેર અને તાલુકાનું એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા સ્નેહ મિલનમાં ધારાસભ્ય સહિત સ્થાનિક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેરમાં યોજાયેલા કોળી સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ સમાજના આગેવાનોએ કુરિવાજો અને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અને શિક્ષણનો વ્યાપ વધે તેવી અપીલ કરી હતી. આ સાથે વસ્તીના પ્રમાણમાં અગ્રેસર હોવાથી રાજકીય અધિકારો પણ મળે તે દિશામાં ચર્ચા થઈ હોવાનું જાણવા મળ્યું છે.
દેવજીભાઈને વિનંતી કરીશ, સાહેબને બંને ઉપર પધારશે. આપણા વડીલ મોરબ્ય ઋત્વિકભાઈ મકવાણા સતત સમાજની અંદર સાથે લક્ષ્મણભાઈ ડાભી પણ પધાર્યા છે. તેમના તે આપણી વસાળે ઉપસ્થિત છે, તો તેમનું ફૂલ આરતી સન્માન માટે.
રેડી.
સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ કોળી સમાજના સ્નેહ મિલનનો સિલસિલો શરૂ થયો છે. ભૂતકાળમાં સમાજ કઈ પરિસ્થિતિમાં હતો, વર્તમાન પરિસ્થિતિ કઈ છે, ભવિષ્યમાં કઈ દિશામાં જવું છે, એનું ચિંતન થાય, મનન થાય. સામાજિક, રાજકીય, આર્થિક, શૈક્ષણિક આ દિશામાં કઈ રીતે આગળ વધી શકાય, યુવાનો સાથે બેસીને સમજી શકાય, વડીલો સાથે બેસીને પ્રશ્નોને જાણી શકાય, એ દિશામાં કામગીરી શરૂ કરી છે. એના ભાગરૂપે જ આજે ગઢડા તાલુકા અને ગઢડા શહેર કોળી સમાજના આગેવાનો અને યુવાનોને મળવાનું થયું. એ લોકોની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને આવનારા દિવસોની અંદર કઈ દિશામાં જવું એ સાથે મળીને નક્કી કરીશું.
ઋત્વિકભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ને કંઈક ને કંઈક સ્નેહ મિલનો શરૂ થયા છે, એના ભાગરૂપે કઈ હોઈ શકે?
નહીં, અત્યારે જે અમે લોકો મળ્યા છીએ એને સીધી રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સાથે કશા લેવા દેવા નથી, પરંતુ સમાજને રાજકીય અધિકારો વસ્તીના ધોરણે મળે એ દિશામાં તો ચોક્કસ ચર્ચા વિચારણાઓ કરીએ છીએ.